લાલ ડાયરી, લેખિકા Desai Mansi શાસ્ત્રી. કોને કેટલું કહેવું અને કોઈકને કહ્યા પછી એમાંથી કેટલું મળવું એ ક્યારેય આપણા ધાર્યા મુજબ થતું જ નથી. જ્યારે દીકરીના લગ્ન નક્કી થયા ત્યારે દીકરીની મા અને દીકરીના પિતા પોતાના સગાવાલાના ઘરે નિમંત્રણ આપવા ગયા. નિમંત્રણ આપતા આપતા કદાચ અઢળક પરસેવો વળ્યો હશે, કારણ કે સમાજ મોટો, પ્રતિષ્ઠા મોટી, અને ઘરમાં પહેલો પ્રસંગ એટલે દરેકને નિમંત્રણ આપવાનો હોશ બી તો હોય ને. છેલ્લે પોતાની વાલી બેનના ઘરે જ્યારે પિતા જાય છે ત્યારે બેન આવકાર આપે છે, બોલ ભાઈ, કેમ ન આવ્યો આજે મારા ઘરે? તું ભૂલો કેમ ન પડ્યો? અને પિતાએ હસતા મોઢે કહ્યું, મારી દીકરીના લગ્ન નક્કી થઈ ગયા છે. હવે બેન, જલ્દીથી તારા પિટારા ખોલ, સાડીઓ કાઢ અને હવે સજવાની તૈયારી ચાલુ કરી દેજે. બેને કહ્યું, કેમ નહીં, આપણા ઘરે તો આ પહેલો પ્રસંગ કહેવાય ને. આમ તો દેખાડાના બધા સંબંધો હોય છે, આ બધા જાણતા જ હોય છે, પણ દેખાડો કયા હદ સુધી થાય છે એ તો હવે ખબર પડવાની છે. અડધો કલાક પછી પાણી આવ્યું અને એક કલાક પછીની ચા બાદ બેન રૂમમાં જાય છે. પંદર વીસ મિનિટ સુધી બેન બહાર આવતી નથી, એટલે જે દીકરી પોતાના લગ્નનું નિમંત્રણ ફોઈના ઘરે આપવા આવી હોય છે એ અસમંજસમાં પડી જાય છે કે મારા ફોઈ ગયા ક્યાં, થયું શું? હજુ તો એ કંઈક પ્રશ્ન પૂછે એ પહેલાં ફોઈ આવે છે અને એના માથે હાથ મૂકીને કહે છે, લે આ લાલ ડાયરી, તને બહુ ગમે છે ને ડાયરીઓ, એટલે આ અમારું કન્યાદાન, આના સિવાય અમારી પાસે કંઈ જ નથી. સમય ત્યાં જ થંભી જાય છે. કદાચ આ સમય એટલો નથી થંભતો જેટલું સામેવાળાને દેખાતું હશે. બે ઘડી કે એક ક્ષણ માટે થંભેલો સમય ભૂતકાળમાં સરી જાય છે. દીકરીને યાદ આવે છે કે પોતાની માએ પા પોતાના હાથના પાટલા વેચીને મોસાળા કર્યા હોય છે. લેવામાં તો ક્યારેય કોઈ બેન પાછી પડતી જ ક્યાં હોય છે. અને એ પાટલા વેચાયા, મોસાળા થયા, અને જ્યારે પોતાનો લેવાનો વારો આવ્યો ત્યારે આશીર્વાદના રૂપમાં એક ડાયરી મળી.
સાચે તમે જે આપો છો એ સામેવાળો ખરા સમયે તમને એટલું જ આપે ને એ પણ અશક્ય બની જાય. એટલે જો આપો જ તો એ ખાતરી રાખજો કે તમને ક્યારેય વળતર રૂપે પાછું મળતું નથી. કન્યાદાનમાં આપેલી આ ડાયરી દીકરીએ તો પોતાના લોકરમાં જ મૂકી દીધી કે ભાઈ, ગમે તે કહો, આપણા જીવનની આ એક સારી શીખ છે કે હવે એ જ્યારે સાસરે જશે ને ત્યારે આવી ભૂલ નહીં કરે. કઈ ભૂલ તમે કમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ.